બહિષ્કારના બેનર. જી હા, મંદિર અને મકાન કપાતમાં જતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. બ્રિજની લંબાઈ અને પહોળાઈ વધારે હોવાથી મિલકત કપાતમાં જઈ રહી છે. મહાદેવનું પોસ્ટર કપાતમાં જતું હોવાથી ધાર્મિક લાગણી દુભાઈ. ઓવરબ્રિજની લંબાઈ અને પહોળાઈ ઘટાડવા માટે માંગ કરવામાં આવી છે. સ્થાનિકો અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, છતાં પણ કોઈ નિરાકરણ નથી આવ્યું. તંત્રએ સમસ્યાનો ઉકેલ ન લાવતા સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે. વઘાસી રેલવે ફાટક પાસે ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવવામાં આવ્યા છે.
અમારો આ જે બ્રિજ છે, અમારો જે ફાટક number L C two fifty nine છે અને વઘાસી અને આણંદને જોડતો રોડ છે, એટલે આમ તો ગ્રામ્ય રોડ કહેવાય. હવે આ લંબાઈ જે છે આશરે દોઢ કિલોમીટર જેટલી છે બ્રિજની, બંને બાજુ સાતસો સાતસો આશરે બ્રિજની લંબાઈ છે, સાતસો સાતસો મીટર બંને બાજુ, અને બ્રિજ વચ્ચેનો જે રેલવેનો છે સાઠ મીટર છે. અમારી માંગ એવી છે કે બ્રિજ ઓછામાં ઓછો ટૂંકો થાય આશરે ચારસો મીટર જેવો, અને જે બંને બાજુ રોડની જે સાડા પાંચ મીટરની પહોળાઈ છે એ અમને ત્રણ પોઈન્ટ પંચોતેર મીટર કરી આપવામાં આવે બંને બાજુ સાઈડમાં, એટલે કે આજુબાજુના રહેણાંકના કોઈનું મકાન ના તૂટે.
આ વઘાસી ફાટક આગળ જે બ્રિજ બને છે તેની પહોળાઈ અને લંબાઈ ઓછી કરવાની માંગ છે અને અમારું મંદિર પૂરેપૂરું કપાતમાં આવે છે. પહેલાંય કપાત કર્યું અને પછી માર્કિંગ કરી ગયા અને પછી હજુ ફરી નવ ફૂટ કાપવામાં આવે છે, તો ધાર્મિકની લાગણી દુભાઈ છે અને એને હવે એ કરીને બધા લોકોને તકલીફ પડે એવી છે. મંદિરની પૂરેપૂરું મંદિર કપાઈ જાય છે, તો તમે જે કંઈ કરો તો કપાતમાં ના આવે તો એનું કરો, નહીંતર પછી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
અમારા બ્રિજની પહોળાઈ જે વધારે પડતી લીધી છે ને એની માટે.
શું થઈ રહ્યું છે પહોળાઈના કારણે?
પહોળાઈના કારણે અમારે ફરી પાછું કપાતમાં જાય છે અમારી જમીન.
શું માંગણી છે તમારી?
એટલે અમારે આ પહોળાઈ થોડી ઓછી થવી જોઈએ બ્રિજની.
તો પહોળાઈ ઓછી નહીં થાય તો શું કરશો?
તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
આ મારા બહિષ્કારનો મુદ્દો એ છે કે બ્રિજની લંબાઈ ઘટાડે અને બંને બાજુ પહોળાઈ થોડી ઘટાડે, જેથી કરીને આજુબાજુના વિસ્તારોના જે મકાન દુકાનો કપાય છે એ ઓછા કપાય. બસ મારી માગણી એ જ છે, બીજું કંઈ નહીં. માગણી નહીં સ્વીકારે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, વોટ નહીં આપીએ આ વિસ્તારના એરિયાના કોઈ પણ.
લંબાઈ, બ્રિજની લંબાઈ થોડી ઘટાડવાની છે અને આ બાજુ અમારે થોડું દુકાનમાં જાય છે આમ, એટલે થોડી જો આ પોરે જ ગણાય ને, એ પોરે ઓછી થાય તો સારું એમ, બરાબર. ત્યારે આ ચૂંટણીનો બહિષ્કાર બે બાજુ કરે આ લોકોએ, બરાબર છે. કૈલાસ ફાર્મ મંદિર ખરું, એમાં કંઈક જે ભગવાનની પેલી મૂર્તિ છે એમાં નવ ફૂટ અંદર કપાય છે, એટલે એ લોકોનો વિરોધ છે એમ.